તો કેમ છો ગાઈસ? સ્વાગત છે તમારું બધાનું આપના નવા બ્લોગમાં. અને આજે હું તમને એક મંદિરના દર્શન કરાવવાનો છું, જે મંદિર આપણા રાજકોટની ભગોડે આવેલું છે. તમે જોઈને પછી હું તમને બધી એની ડિટેલ કહીશ. તો દર્શન કરવા માટે તૈયાર થઈ જાઓ, આપણે જઈ રહ્યા છીએ ત્યાં. આપણે આવી ગયા છીએ મંદિરે. મંદિરે આવતાની સાથે જ આપણે મહાદેવના દર્શન, મહાદેવની મૂર્તિ તમને દેખાડી દઉં જો કેવડી મોટી છે, અને ત્યાં મહાદેવના દર્શન કરી લે, પછી આપણે જાશું અંદર. તો ફાઇનલી ગાઈઝ હવે અંદર આવી ગયા છીએ અને અંદર જોઈ શકો છો તમે, આ છે મેલડી માતાજીનું મંદિર, જેનું નામ છે મા મસાણી મેલડી. અને બહુ સરસ મંદિર છે. એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો, જોઈજો, દર્શન કરજો અને કોમેન્ટમાં જણાવી દેજો, લખી નાખજો જય મા મેલડી. અને આવા નવા મંદિરના વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો, લાઈક કરી દેજો. અંદર આવતાની સાથે જ તમે.